Surat શહેરના કતારગામ વિસ્તારમાં શ્રીનાથજી ગોલ્ડનું ભવ્ય શુભારંભ આજરોજ કરવામાં આવ્યો હતો, કે જેમાં નિકુંજ નાયક શ્રીનાથજી બાબાની કૃપા અને કુળદેવી માના તેમજ વડીલોના આશીર્વાદથી એક નવું સોપાન એવું શ્રીનાથજી ગોલ્ડનું ભવ્ય શુભારંભ કરવામાં આવ્યો હતો, જેમાં ઉદ્ઘાટનમાં શ્રી દ્વારકેશલાલજી મહારાજના હસ્તે ઉદ્ઘાટન કરી ધન્યતા અનુભવી હતી. તેમજ આ કાર્યક્રમમાં ઉપસ્થિત નરેશભાઈ કડેચા, કેવિનભાઈ કડેચા, રાજેશભાઈ, તેજસભાઈ, સુનિલભાઈ, પ્રશાંતભાઈ, કાંતિભાઈ સહિતના અનેક મહાનુભાવો અને શુભેચ્છકો ઉપસ્થિત રહ્યા હતા. તેમજ દરેક પ્રકારની ગોલ્ડ તેમજ સિલ્વર જ્વેલરી અહીં ઉપલબ્ધ છે. તમારા સારા અને શુભ પ્રસંગોમાં રોનક વધારતી એવી જ્વેલરીની તમામ નવી ડિઝાઇનો સાથે ઉપલબ્ધ છે, જે દુકાન નંબર આઠ, પુરુષોત્તમ પાર્ક સોસાયટી, કાંતારેશ્વર મહાદેવ રોડ, લલિતા ચોકડી, કતારગામ, સુરત ખાતે આ ભવ્ય શુભારંભ કરવામાં આવ્યો છે. તો આપ સર્વે અહીં મુલાકાત લેવા માટે ભાવભર્યું આમંત્રણ પાઠવે છે.
મારું નામ તેજસ સોની છે અને અમારા કઝિન બ્રધર છે કેવિન કેવિનભાઈ સોની. અમે લોકો છેલ્લા ઘણા વર્ષોથી સો સોનાના બિઝનેસ સાથે સંકળાયેલા છીએ. અમારા ફાધરે અહીંયા આવીને અમે કામ સ્ટાર્ટ કર્યું હતું અને આજે અમે અમારું નવું સોપાન કતારગામમાં બહુ વ્યવસ્થિત રીતે એક આખા શ્રીનાથજી ગોલ્ડના નામથી શરૂ કર્યું છે.
જી, આજે જે શરૂઆત કરવામાં આવી છે એની પાછળનો શું ઉપદેશ હતો?
હા, અમારો મુખ્ય ઉદ્દેશ એ છે કે અમે આટલા વર્ષોથી અમારા બાપ દાદાએ આ ધંધો કર્યો છે તો દરેક લોકોને સારામાં સારા ઝવેરાતો પહોંચાડી શકીએ. અમારી પાસે સોનાના, ચાંદીના અને આવનારા સમયમાં ડાયમંડના પણ દાગીના અહીંયા ઉપલબ્ધ હશે અને એ પણ સારામાં સારી ક્વોલિટી સાથે.
જી, આ કઈ જગ્યા છે અને લોકો આપને કઈ રીતે કોન્ટેક્ટ કરી શકશે?
ઓકે, અમારી જે જગ્યા જે છે એ કતારગામ એરિયામાં છીએ અમે, બરાબર. આ લલિતા ચોકડીથી પણ નજીક થાય છે અને રાશિ સર્કલથી પણ નજીક થાય છે. આ પુરુષોત્તમ નગરની ત્યાં આપણે શ્રીનાથજી ગોલ્ડનું સોપાન કર્યું છે.
જી, આપના દ્વારા આજે શ્રીનાથજી ગોલ્ડનું સોપાન ચાલુ કરવામાં આવ્યું છે, તો જે બીજા દર્શક મિત્રો છે તો એને તમે શું શુભેચ્છા આપશો?
હું એ કહીશ કે જ્યારે પણ એકવાર સમય મળે તો સો ટકા અમારા શોરૂમની મુલાકાત લેજો અને તમે ક્યારેય પણ વિચારતા હશો તો દાગીના બનાવવાનું વિચારો ત્યારે અમારે ત્યાં જરૂરથી ને જરૂરથી એકવાર મુલાકાત લેજો.
જી, ગોલ્ડમાં ને ચાંદીમાં જ્યારે વાત કરવામાં આવે તો અનેક પ્રકારો આવતા હોય છે, તો આપના ત્યાં વિશેષમાં કયા કયા પ્રકારના તમારે ત્યાં ગોલ્ડ અને જ્વેલરી બધી મળી રહેશે?
અમારે ત્યાં દરેક પ્રકારના, એમાં સૌથી વધારે જે અત્યારે ચાલી રહ્યા છે એન્ટિક જ્વેલરી, એ પણ તમારે જોઈતા હશે તો પણ એ તમને અવેલેબિલિટી થઈ જશે.
ઓકે, અને જ્યારે પ્રસંગોની વાત કરવામાં આવે છે તો લોકોને ક્યાંક ને ક્યાંક ઉત્સાહ હોય છે ખરીદી કરવાનો, તો એ ટાઈમે તમારા દ્વારા કઈ કઈ સેવાઓ આપવામાં આવશે અને કઈ કઈ એ લોકોને જે ફ્રીડમ હોય છે કે એ વસ્તુ લેતા હોય છે, તો એમાં તમે શું કહેશો?
અમે best of the best service આપશું, સારામાં સારી ક્વોલિટી આપશું અને એ કોશિશ કરું કરીશું કે જ્યારે પણ તમે અમારે ત્યાંથી દાગીના પરચેસ કરો છો તો કંઈક ને કંઈક સારી ગિફ્ટ પણ તમને આપશે.
Bureau report, V India news.